KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન 241 DI મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 2015નું મોડલ છે અને હાલમાં મિત્રો ટ્રેક્ટરમાં પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં હાલમાં નહીં જોવા મળે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો તમને 90% જેવા કન્ડિશનમાં જોવા મળશે. રેગ્યુલેટર સારું, બેટરી નવી, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. સીટ છત્રી ટ્રેક્ટરમાં મિત્રો એકદમ સારા જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો આગળના ટાયર મિત્રો 100% જેવા કન્ડિશનમાં જોવા મળશે. નવા નાખેલા આગળના ટાયર છે. પાછળના ટાયર તમને 60% જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી સાથે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર ક્યાંથી મેળવાય હું વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે નાના શકપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના શકપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.